માણસ ખૂબ મુશ્કેલીમાં હોય ત્યારે શ્રદ્ધાથી એની સામે જે આવે એના પર એ ભરોસો કરી દે છે. એ તકલીફમાં છે એટલા માટે જ એ એવા લોકોની શરણે જાય છે જે લોકો એને ખતરનાક રીતે વાપરી નાખે છે. થોડા ઘણા રૂપિયા હોય તો હું તમારા રૂપિયા ડબલ ને ચાર ગણા કરી આપીશ એવું કરીને માણસને મારવા સુધી લઈ જાય. આવી પરિસ્થિતિ લોભ, લાલચ અને ચારેય બાજુ ફેલાયેલી બલાઓની એવી વ્યાપી છે આપણા રાજ્યમાં કે એ નથી સમજાતું કે આપણે ક્યાં જઈને રોકાઈશું, ક્યાં જઈને અટકીશું. નમસ્કાર, આપની સાથે હું Devanshi. બીઝેડની ઘટનામાં જ્યારે એક પછી એક પીડિતો સામે આવી રહ્યા છે ત્યારે સમજાઈ રહ્યું છે કે માણસોએ આખી જિંદગી મહેનત કરીને ભેગા કરેલા એક કરોડ, બે કરોડ, કોઈના પંદર કરોડ, આટલા બધા રૂપિયા અટવાઈ ગયા છે બીઝેડમાં. શું એમને ક્યારેય પૈસા પાછા મળવાના છે? સરકાર ગમે તેટલી સંપત્તિ બીઝેડની જપ્ત કરશે, બીઝેડે એવી સ્થાયી મિલકતો જ નથી વસાવી કે ભાઈ જમીન વેચીને કે ગાડીઓ વેચીને લોકોના રૂપિયા આપી શકાય, કેમ કે રૂપિયા લેવાવાળાની યાદી બહુ જ લાંબી છે. એ ગમે તેવી પોર્શે ગાડી લાવે તો એ ત્રણ કરોડની છે, બાકીની બધી એની ગાડીઓ ભેગી કરીએ તો એ દસ કરોડથી ઉપર કોઈ ગાડીની કિંમત નથી, બધી ભેગી કરીને નથી થઈ શકે એવી, બધાની ભેગી કરીએ તો એ. એટલે દસ કરોડ રૂપિયા મેક્સિમમ એની ગાડીઓમાંથી આવી શકે એમ છે. બધું વેચી કાઢે તો એ પચાસ કરોડ કે સાહીઠ કે સિત્તેર કે સો કરોડ, એને આંકડો એ પાર જવાનો નથી. આ ગેમ છ હજાર કરોડની રમાઈ ગઈ છે. ભારતીય ટીમના ક્રિકેટર્સ, આજે જ હું ભાસ્કરની એક સ્ટોરી વાંચી રહી હતી જેમાં તો એમણે નામ લખ્યા છે શુભમન ગિલથી માંડીને એવા બધા ક્રિકેટર્સ કે આપણને થાય કે આ લોકો એમાં ફસાયા. એટલે એક જેમ જેમ આંકડો સામે આવે છે, ચહેરાઓ સામે આવે છે, ત્યારે આપણને થાય છે કે કોણ નથી બાકી આ લાલચના વિષચક્રમાં ફસાઈ જતા. પણ એ લોકોની તમને ખબર છે ક્રિકેટર્સની અમાઉન્ટ કેટલી છે? દસ લાખથી લઈને એક કરોડ રૂપિયા સુધીની. આઈપીએલની એક મેચ મેચની ફી કરતા એ ઓછી એમની રકમ છે. એ કરોડો રૂપિયા કમાય છે. કરોડો રૂપિયા કમાતા એ ક્રિકેટર્સને ફરક નથી પડવાનો એમના દસ લાખ રૂપિયા ડૂબી જાય તો. એમને એમ કે થાય થાય તો ઠીક છે, બાકી કશું નહીં એમ માનીને એ લોકો રોકી શકે ને એમના રૂપિયા ડૂબે તો એમને એ બીઝેડને શોધવા નથી જવાના. પણ એવા માણસોનું શું જેમણે બેંકમાંથી લોન લઈને રૂપિયા અહીંયા ઇન્વેસ્ટ કર્યા છે? અરવલ્લી, સાબરકાંઠા, મોરબી, મહુવા, ઉદયપુર, ડુંગરપુર, કયું ગામ શહેર બાકી નથી રહ્યું. પ્રાંતિજમાં જઈને લોકોને પૂછો એ લોકોની હાલત શું છે. એક બાજુ મુહિમ ચલાવી રહ્યા છે લોકો, આજ આજે મુહિમ ચલાવતો હોય ને સાંજ પડતા સુધીમાં પોતે ફરાર થઈ જાય એવી પરિસ્થિતિ છે. એટલે જે લોકો સોશિયલ મીડિયા પર મેસેજ કરે છે, પોલીસ એમને શોધતા શોધતા એમના ઘરે પહોંચે ત્યાં સુધીમાં એ લોકો પોતે ફરાર થઈ ગયા હોય છે. આવી પરિસ્થિતિની વચ્ચે હજી અમુક માણસો એવું માની રહ્યા છે કે બીઝેડને કોઈ ટાર્ગેટ કરી રહ્યું છે. સવાલ કોઈ એક વ્યક્તિ કે એના ટાર્ગેટ કરવાનો નથી. પ્રશ્ન એ છે કે એટલી બધી લાલચ અને મોહજાળમાં લોકો કેમ ફસાયા કે આ પરિસ્થિતિ આવીને ઊભી છે. સંભવતઃ બીઝેડ વિદેશ ફરાર થયેલો છે. એરપોર્ટ્સ પર આપી દીધી છે બધી જવાબદારીઓ એવું જ્યારે કહેવાય રહ્યું છે, પરંતુ દરિયાઈ માર્ગનું શું જે તમને દુબઈ સુધી પહોંચાડે છે, નેપાળ થઈને પહોંચતા બાકીના દેશોમાં પહોંચતા રસ્તાઓનું શું? એટલે સીઆઈડી ક્રાઇમ રેડ કરવાની હતી, એની પહેલાંથી જો એ પાસપોર્ટ લઈને ફરાર થઈ ગયો તો એ રેડ વિશેની જાણકારી છે કોણે લીક કરી, ક્યાંથી લીક કરી? એ વારંવાર કહેવાયું કે જ્યારે રેડ ચાલી હતી, ચાલુ હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓએ ખૂબ દબાણ લાવવાનો પ્રયત્ન કર્યો બીઝેડને બચાવવા માટે, અને તોય એ બીઝેડને સંપૂર્ણ રીતે બચાવી નથી શક્યા. પણ આ રોગ કેટલો ચેપી છે અને કેટલે હદ સુધી ફેલાયેલો છે એનું એક ઉદાહરણ આપવું છે. નવલસિંહ રાઠોડ નામનો એક વ્યક્તિ, એ વ્યક્તિ સોશિયલ મીડિયામાં અને બાકી બધી જગ્યાએ પોતાને મસાણી મેલડીમાંનો ભૂવો કે, મહોણી મેલડીમાં એટલે સ્મશાનની મેલડીમાં, અને એનો એ ભૂવો છે અને એને બહુ જ તંત્ર વિદ્યાઓ આવડે છે, એ જાણકાર હોવાનો દાવો કરે. યુટ્યુબ પર વિડીયોઝ મૂકે જેમાં અલગ અલગ એ મેલી વિદ્યા અને આ તંત્ર મંત્ર એ બધી વાતો કરે. એમ પણ બહુ ટ્રેન્ડ છે, જમાનો ચાલે છે, તમે કાળી વિદ્યાઓની વાતો કરો અને બધી શક્તિઓની વાત કરો, એનાથી કેટલું બધું મળી શકે છે એની વાત કરો, એટલે લાખો લોકો છે આજે જોવાવાળા પડ્યા કે જેમને મજા આવે, એમને એવું લાગે કે આવું કરવાથી ખરેખર આવી કોઈ શક્તિઓ છે અને રાતોરાત એમનું બધું ડબલ થઈ જવાનું છે. એટલે આ નવલસિંહ રાઠોડે એવા જ માણસોને ટાર્ગેટ કર્યા જે પોતે વિપત્તિમાં હતા, પોતે તકલીફમાં હતા. અભિજીત નામનો એક માણસ એના હાથમાં લાગ્યો. અભિજીત પોતે તકલીફમાં હતો, એને કહ્યું કે તારા પૈસા હું મેલી વિદ્યાથી સ્મશાનમાં જ અંદર જ એક સાથે ચાર ગણા કરી દઈશ, એટલી શક્તિ છે મારી પાસે. જો એ એક સાથે પૈસા ચાર ગણા પોતાની શક્તિથી કે તંત્ર વિદ્યાથી કરી શકતો હોત તો એ પોતે થોડો તમને ફસાવતો કે તમારી પાસે રૂપિયા લેતો, એ પોતે થોડો યુટ્યુબ પર વિડીયોઝ બનાવતો. આટલી સમજણ નથી હોતી. નવલસિંહ રાઠોડ છે, એણે પંદર લાખ રૂપિયા લઈને અભિજીતને બોલાવ્યો. પ્લાન એ હતો કે જેવો અભિજીત આવે સ્મશાનમાં ધૂણવાનું શરૂ કરવાનું, વિધિ પૂરી થઈ ગઈ છે એટલે લો આટલી શરાબ છે, આટલી તમારે પી લેવાની છે એમ કરીને એક આપવાનો ગ્લાસમાં, એની અંદર દવા નાખેલી હોય, પંદર મિનિટમાં માણસ બેભાન થઈ જાય અને હાર્ટ એટેક આવે, માણસ મરી જાય, અને પછી એ પંદર લાખ રૂપિયાને સોનું લઈને જતું રહેવાનું અને પછી એવું કહેવાનું કે આ તો અકસ્માતે મૃત્યુ છે, પોતે કંઈક ધૂણવા આવ્યા હશે ભાઈને મરી ગયા છે. આ પ્લાન વિશે સદભાગ્ય પોલીસને પહેલા ખબર પડી ગઈ. પોલીસ પહોંચી ગઈ ત્યાં અને લાઈવ રેડ કરી, પંદર લાખ રૂપિયા રોકડા, સોનું એ બધા સાથે પેલા માણસને ઝડપી પાડ્યો. પ્રશ્ન એ છે કે માણસો એ કઈ મનોસ્થિતિમાં હશે કે જે ખરેખર એવું માને છે કે તમે આમ માતાજીના આમ પ્રાર્થના કરશો અને ધૂણશો એટલે તમારા પંદર લાખના સીધા સાહીઠ લાખ થઈ જવાના છે ત્યાંના ત્યાં. આટલું પ્રેક્ટિકલ નોલેજ પણ આપણે ન આપી શક્યા? આટલું બધું ભણ્યા પછી અને આપણે આટલા આટલા આગળ વધી ગયા પણ આપણે એ ન સમજાવી શક્યા માણસોને કે ધૂણવાથી પંદર લાખના સાહીઠ લાખ નથી થઈ જતા. બીઝેડના કિસ્સામાં એવું હતું, એ ઘણી બધી જગ્યાએ એવું દાવો કરતો અને બધા લોકો એવું માનતા કે કામાખ્યા માની કૃપા છે એના પર એટલે ઓગણત્રીસ કે ત્રીસ વર્ષનો છોકરો છે આટલો બધો પૈસાવાળો થઈ ગયો છે. જે લોકો પૈસાથી નહોતા છેતરાયા કે જાહો જલાલી કે વૈભવથી નહોતા છેતરાતા, એ લોકો આવી અંધશ્રદ્ધાથી, એક માતાજીના આશીર્વાદ હોવા, એટલે માતાજી શ્રદ્ધાનું પ્રતીક છે, માતાજીમાં શ્રદ્ધા તમને વધારે તાકતવર બનાવે છે, પણ એ તાકતવર કેવી રીતે બનાવે? પૈસા ડબલ કરવામાં કે ટ્રિપલ કે ચાર ગણા કરવામાં નહીં, મહેનત કરવામાં.
તમને શક્તિ આપે છે માતા વિપરીત સંજોગોમાં ટકી રહેવાની. તમારી શ્રદ્ધા તમને ટકાવી રાખે છે મુશ્કેલીની વચ્ચે, કેમ કે તમને આજુબાજુનો અંધકાર નહીં, આવનારો પ્રકાશ દેખાય છે, આશા જીવતી રહે છે. શ્રદ્ધા માણસને ટકાવી રાખવા સિવાય બીજું કોઈ જ મદદ નથી કરતી. એટલે શ્રદ્ધાથી રૂપિયા ડબલ નથી થતા. આટલી સામાન્ય વાત પણ આપણે ત્યાં નાગરિકોને નથી સમજાવી શક્યા. બીઝેડના કિસ્સામાં કોંગ્રેસે પ્રતિક્રિયા સામે આપી આવી છે, એમણે આપી છે, અને જેમાં એમણે એણે ભારતીય જનતા પાર્ટીને કેટલું ડોનેશન કર્યું એની વાત છે. એ સિવાય એનો પોતાનો દાવો તો એ હતો કે અમે મેં ચાળીસ કરોડ રૂપિયા ડોનેટ કર્યા છે. હવે આ બધું જ એણે ઊભું કરેલું એક ઇલ્યુઝન, એક માયાવી વિશ્વ એણે બનાવેલું હતું કે એણે ખરેખર એટલું દાન આપ્યું એ ખબર નથી, પણ થોડું ઘણું એ દાન તો આપ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ શેહ, શરમ અને રક્ષણમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા છે એ નામનું બીજ વટવૃક્ષ બન્યું એ વાતને કોઈ નકારી શકે એમ નથી. એટલે એક માણસ બે નંબરના રૂપિયા છાપતો જાય, છાપતો જાય, છાપતો જાય, પણ કોઈ એના સુધી એટલે ન પહોંચે કેમ કે એ ભાજપનો નેતા છે. તો એ સત્તા પક્ષ માટે આજે વિચાર કરવાનો સમય આવ્યો છે કે Gujarat રાજ્યે ત્રીસ વર્ષનું સાતત્ય સાથેનું શાસન આના માટે નથી આવ્યું. સતત શાસનથી શિથિલતા આવી જાય, નબળાઈ આવી જાય, એનું ઉદાહરણ આ છે. સતત સરકાર છે એ મજબૂત રાખે રાજ્યને, ટકાવી રાખે. વચ્ચે ડર ન હોય કે આ નિર્ણય લઈશું તો પ્રજા પ્રતિકાર કરશે, પણ પ્રજા નિર્વીર્ય બની જશે અને એવું માનશે કે સત્તા પક્ષનો ખેસ પહેરેલો છે એટલે આનું કોઈ ઉખાડી નથી શકવાનું. આ માનસ ઘેરાઈ જાય તો એ ચિંતાનો વિષય છે કે એકસો બાસઠ બેઠકો બીઝેડને પેદા કરવા માટે Gujarat રાજ્ય નથી આપતું. Gujarat રાજ્યના નાગરિકો આપેલો નવલ રાઠોડ નામનો કોઈ ભૂવો આવે અને મહોણી મેલડીમાંનો ભૂવો છું એમ કરીને લોકોને મારી નાખવાના કાવતરા બનાવે એટલા માટે નથી આપતું. એ રાજ્યની ઉન્નતિ, વિકાસ અને સમૃદ્ધિની દિશાને જોઈને આપે છે. પોતાનો એક ડરામણો ભૂતકાળ એમાંથી માંડ રાજ્ય બહાર આવ્યું છે એવું માનીને આપે છે. સરખામણીએ સફળ વિપક્ષ કે નેતૃત્વ ઊભું ન થઈ શકવાના કારણે આપે છે, હિન્દુત્વના કારણે આપે છે. ઘણા બધા પરિબળો છે કે પ્રજા એના માટે વોટ આપે છે. તો એની સામે એ પ્રશ્ન થશે કે બીઝેડ જેવા ચોર પેદા થઈ જાય એના માટે રાજ્યના માણસોએ વોટ નથી આપ્યા, એના માટે રાજ્યની એકસો બાસઠ સીટો નથી અને એના માટે ભરોસાની ભાજપ સરકાર નથી. કોંગ્રેસે જે દાવો કર્યો, જે એમણે પ્રેસ કોન્ફરન્સ કરી એ સાંભળીએ. પોલીસની પ્રેસ કોન્ફરન્સ આવી હતી નવલસિંહના પેલા મહોણી મેલડીમાંના ભુવાના કેસમાં, એ પણ સાંભળીએ.
માંગ કરીએ છીએ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા બીજે સોલ્યુશનના, જેને છ હજાર કરોડનું જેને સીઆઈડી ક્રાઇમ કરી રહી છે, એ કૌભાંડીએ ભારતીય જનતા પાર્ટીને સત્તાવાર આપેલા નાણાં અને આ નાણાં સિવાયના કેટલા નાણાં અને કઈ કઈ પ્રકારના કાંડ અને કૌભાંડ માટે કમલમ આશ્રયસ્થાન બન્યું છે, અને આવા કેટલા ભૂપેન્દ્રસિંહ ઝાલાને ભાજપાનો ખેસ પહેરાવીને લૂંટના લાયસન્સો આપ્યા છે, જેના કારણે Gujarat અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે. આ બધાનો જવાબ પણ ગૃહ રાજ્યમંત્રીશ્રીએ આપવો જોઈએ એવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.
प्लान ऐसा था कि एक तारीख को ग्यारह बजे मोहम्मदपुरा क्रिकेट ग्राउंड में उसको बुलाएगा, फिर गाड़ी लेके वो सनाथल बाजू जाएंगे किसी अननोन जगह पे, वहाँ पर वो कोई विधि करेगा और उस विधि के दौरान उसको ये अल्कोहल में उसको कुछ पीना पड़ेगा जिससे वो विधि सक्सेसफुल हो। तो वो अल्कोहल पी के उसको ऐसा विश्वास दिलाया गया अभिजीत को कि आपके जो भी पैसे आप लाए हो वो एक के चार हो जाएंगे। पर असल में प्लान ऐसा था कि वो उसको पीता और वहीं उसको पंद्रह से बीस मिनट के अंदर वो बेहोश हो जाता और हार्ट अटैक आ जाता।
વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરવામાં આવી રહ્યા છે, જાતિઓની સામે જાતિઓને ઊભી કરવામાં આવી રહી છે. કોઈ એક પત્રકાર એક પ્રશ્ન કરે છે તો એ પત્રકારની જાતિને જોઈને એવો પ્રશ્ન કરવામાં આવે છે કે બ્રાહ્મણોએ તો જે તે સમયે આની સાથે આ કર્યું અને એટલે જ એ અમારા આ માણસને ટાર્ગેટ કરી રહ્યા છે. મારી નાખવા સુધીની વાત પર પહોંચી જાય જ્યારે, તો તમે વિચારો કે તમારી અંદર એ નાગરિક તત્વ બચ્યું છે? જે લોકો વોટ્સએપમાં મેસેજ કરી રહ્યા છે, જે લોકો સતત ફોન કરીને એ પ્રકારની ધમકી આપી રહ્યા છે કે અમારો સમય આવશે અને અમે સ્થળને સમય નક્કી કરીને તમારું જીવતું રહેવું કે મારી નાખવા એ અમે નક્કી કરીશું, આ પ્રકારની વાત એ તમારા મનમાં રહેલી ઘૃણાને પ્રદર્શિત કરે છે. એવી ઘૃણા કે જે રાજ્યના વિકાસની સામે છે, એવી ઘૃણા કે જે જનસામાન્યનો અવાજ ઉપાડનારા લોકોની સામે છે. એટલે આ બીઝેડના જે સમર્થકો છે એ સમર્થનના નામે નુકસાન સિવાય બીજું કશું જ નથી કરી રહ્યા. તમને એવું લાગતું હોય કે એક પત્રકારે એટલે અવાજ ઉપાડ્યો છે કેમ કે એ બ્રાહ્મણ છે ને એને બીજા કોઈક સમાજનું આગળ વધવું નથી દેખાતું, તો એનાથી હીન માનસિકતા બીજી કોઈ ન હોઈ શકે. બાકીના પત્રકારોને પણ જે રીતે કહેવામાં આવી રહ્યું છે, જેટલી ન્યૂઝ ચેનલ ચલાવે એ લોકો માટે જે રીતે સોશિયલ મીડિયામાં વોટ્સએપ મેસેજ વાયરલ કરવામાં આવી રહ્યા છે, જે સવારે મેસેજ વાયરલ કરે છે સાંજ પડતા સુધીમાં તો ફરાર થઈ જાય છે, એ જનતાની બુદ્ધિનો સવાલ છે. હવે એમણે એમની અંદર શું એ નાગરિક તત્વ કે ચેતના રહેવા દીધી છે, ટકવા દીધી છે કે જે એમને એટલી સમજણ આપે કે આમાં બતાવવા વાળાનો તો કોઈ સ્વાર્થ નથી, તમે ફરીથી આવા ચક્રવ્યૂહમાં ન ફસાઈ જાઓ, બીજા નવા માણસો ન ફસાય અને માત્ર બીઝેડ નહીં, આવો એક પણ વ્યક્તિ, એક પણ ધુતારો પેદા ન થાય એ માટેનો પ્રયત્ન છે. કાશ આને જાતિના ચશ્મા બાજુ પર ઉતારીને જોવામાં આવે તો સમજાશે આ જાતિ ને આ ચશ્મા ને પેલા ચશ્મા એના નામ પર તમે આંધળા થઈ ગયા. કોઈ ચશ્મા પહેર્યા પછી દેખાતું નથી, ના નજીકના ચશ્માથી દેખાય છે, ના દૂરના ચશ્માથી દેખાય છે. જાતિવાદ તમને આંધળો કરી રહ્યો છે, બરબાદ કરી રહ્યો છે. જાગી જાવ એની પહેલા. કેમ કે બીઝેડે તમારી જાતિના છે તો શું એને પૈસા પાછા આપી દેશે હવે ફસાયો ત્યારે? આ બધું જ જે ઇલીગલ ચાલી રહ્યું હતું એમાં બીઝેડ શું ખરેખર તમારા બધાના પૈસા ડબલ કરીને પાછો આપવાનો છે? ખાલી કાસ્ટના આપવાનો છે? તમને ખબર છે કે આ બધી જ ભ્રામક વાતો છે, તમારી આંખોની સામે સત્ય છે. તમે આંખ બંધ કરી લેશો તો સૂર્ય ડૂબી નથી જવાનો. એક્શન જે શરૂ થયા છે એ એના અંત સુધી એકવાર તો પહોંચવાના છે.
આગળ વાત કરીએ દેશની રાજનીતિની. આજે તો દેશના ખૂબ મોટા સમાચાર છે. મહારાષ્ટ્રમાં આખરે મુખ્યમંત્રી નક્કી થયા છે. આવતીકાલે શપથ લેવાની છે. દેવેન્દ્ર ફડણવીસ ફરી એકવાર મુખ્યમંત્રી બનવાના છે અને એમનું એ સરસ મજાની, સુંદર મજાની વિધાનસભામાં એમની એ સ્પીચ, જ્યારે એમની સરકાર પડી ગઈ એટલે શપથ લીધા, અજીત પવારે સાથે ડેપ્યુટી સીએમના શપથ લીધા અને પછી પાછા જતા રહ્યા. અને પછી એમણે મેં મેં સમંદર હું લોટ કે જરૂર આઉંગા વાળી જે એમની સ્પીચ હતી એ ખૂબ વાયરલ થઈ રહી છે અત્યારે. અને હવે એ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અને આ જાહેરાતમાં ખૂબ રસપ્રદ વિડીયો સામે આવ્યા છે. એક તો આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો છે અને વિજયભાઈએ જ્યારે એમનું નામ જાહેર કર્યું, કેમ કે નિરીક્ષક તરીકે વિજયભાઈ રૂપાણી અને નાણામંત્રી નિર્મલા સીતારમણ બંને હતા, તો એમણે એક બાજુ નામ જાહેર કર્યું, એનો વિડીયો છે. બીજો વિડીયો, પત્રકારે પ્રશ્ન કર્યો એકનાથ શિંદેને કે શું તમે અને અજીતદાદા પવાર બંને શપથ લેશો ડેપ્યુટી સીએમની? ત્યારે જવાબ આપતા જે બધા જ લોકો હસ્યા છે અને દેવેન્દ્ર ફડણવીસ પણ ખૂબ હસી રહ્યા હતા, પણ હસતા હસતા મનમાં એમના એ શંકા તો ઊભી થઈ હશે કે યાર વાત સાચી છે, આ લોકોનું કંઈ નક્કી નહીં. સાંભળીએ વિડીયો કે જે આજે મહારાષ્ટ્રની રાજનીતિમાં ભાગ્ય નક્કી કરતા સામે આવ્યા છે.
देवेंद्र फडणवीस जी को पार्टी के नेता के रूप में घोषणा करता हूं और नेता घोषित करता हूं। देवेंद्र जी, पहले पहले भाई साहब, सब लोग आप आप बाद में करना, पहले देवेंद्र जी ऊपर आ जाए। एक कार्य।
क्या आप और अजीत दादा पवार साहब भी कल डिप्टी सी एम से पद की शपथ लेंगे?
अरे भैया, अभी तो कहा, देवेंद्र जी ने भी कहा, मैं भी कह रहा हूँ, रुको थोड़ा, अभी शाम तक रुको, अभी कल शपथ ही दी है ना।
शाम तक उनका क- समझ में आएगा।
नहीं,
मैं तो लेने वाला हूँ, मैं लेने वाला हूँ।
दादा को दादा को नहीं नहीं, अरे भाई, दादा को अनुभव है, दोपहर शाम को भी लेने का और सुबह भी लेने का।
આજે વિડીયો સામે આવ્યા અને બહુ જ બધા લોકો અલગ અલગ રીતે જોઈ રહ્યા છે. કોઈ કહી રહ્યું છે કે રાજનીતિમાં આટલી ખેલદિલી છે કે સહજતાથી પોતાના ભૂતકાળ પર એ લોકો હસી રહ્યા છે. કોઈ કહી રહ્યું છે કે રાજનીતિ, સિદ્ધાંતો, નીતિમત્તા એ બધાને એમણે મજાક બનાવી દીધી છે. ખુલ્લેઆમ હસી રહ્યા છે, બાકી મજાક તો ખાસા વર્ષોથી બની ગઈ છે. એટલે આ મજાક ન હોત તો આપણે આ પરિસ્થિતિમાં હોત જ નહીં. એટલે એ લોકો ખુલ્લેઆમ હસ્યા તો હું એને ખરેખર નિખાલસતાની જેમ જ જોઉં છું કે બધાને એકબીજાની ખબર છે કે યાર રાત્રે આ ઘરે ગયા પછી શું કરશે આપણને ખબર નથી. આવતીકાલની સવાર શપથ લેવાય અને ત્યાં બહુમતીને બધું સાબિત થઈ જાય પછીની વાત છે. બાકી એ ડર હંમેશા સતાવતો હોય છે જ્યારે ટેકાની સરકારો ચાલતી હોય છે. દરેક લોકો પોતાનું વ્યક્તિત્વ એવી જ રીતે નથી ટકાવી શકતા જેવી રીતે વર્તમાનમાં પ્રધાનમંત્રી મોદીએ બે ટેકાની સરકારો હોવા છતાં ટકાવીને રાખ્યું છે, ત્યાં તો આંધ્રમાં ચંદ્રબાબુ નાયડુ છે એ ભાજપની વિચારધારાના રંગે રંગાયા છે અને પોતે જે દાવા કર્યા હતા અથવા એમના જે પ્રોમિસીસ હતા એને દૂર કરી રહ્યા છે. એટલે ત્યાં ખાસું ઉલટું ચિત્ર ચાલી રહ્યું છે. મહારાષ્ટ્રમાં એવું ચિત્ર નથી. મહારાષ્ટ્રની રાજનીતિ એટલી સરળ પણ નથી. જો દેવેન્દ્ર ફડણવીસ આ બંને સીએમની સાથે, એક્સ સીએમ બંને એટલે અને એક સીએમ બનવાના સપનાવાળા, એટલે આ બે ડેપ્યુટી સીએમની સાથે પોતાનો ટેન્યોર પૂરો કરે છે તો મહારાષ્ટ્રની રાજનીતિ આખી પલટાઈ જવાની છે. મહારાષ્ટ્રમાં સરકારો ટકી રહેવી અને ટકાવી રાખવી એ બહુ જ અઘરી હોય છે અને મહારાષ્ટ્રમાં ફરીથી ચૂંટણી આવશે એની પહેલા દેશમાં લોકસભાની ચૂંટણી પણ આવી જવાની છે. એટલે આવનારા પાંચ વર્ષ છે અને પાંચ વર્ષની સુધીની રાજકીય આગાહીઓ તો કોઈ નથી કરી શકતું, ગમે તેટલું જાણકાર કે વિશ્લેષક કેમ ન હોય. બીજી એક મહત્વની વાત જે શીખવા જેવી એ છે કે કાર્યકર્તાઓ નીચે વિચારધારા અને મારો આ નેતા અને મારો આ નેતા એના નામ પર મારવા કાપવા માટે ઉતરી જાય છે. એટલી હદ સુધી એકબીજાને નફરત કરે છે. અને તમે ઉપર જુઓ કે બધા જ નેતાઓ એકબીજાની એ વાસ્તવિકતા કે જેનાથી એમને ખતરો છે એના પર પણ હસી શકે છે, કેમ કે બધાને ખબર હોય છે રાજનીતિમાં વારા પછી વારો, તારા પછી મારો વારો ફરી એકવાર દેવેન્દ્ર ફડણવીસનો આવ્યો છે. દેશના બીજા મહત્વના સમાચાર, સંભલ જવા માટે નીકળેલા રાહુલ ગાંધી છે પહોંચી નહોતા શક્યા. ઉત્તર પ્રદેશ દિલ્હીની ગાઝિયાબાદ બોર્ડર પર સંભલમાં વિરોધ ચાલી રહ્યો છે. વિપક્ષના નેતાઓ રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી પહોંચ્યા હતા. સંઘર્ષ થયો, ઝપાઝપી થઈ, કાર્યકર્તાઓ કોંગ્રેસના એમને માર પડ્યો, પણ ન જઈ શક્યા ઉત્તર પ્રદેશના સંભલ રાહુલ ગાંધી. જે દ્રશ્યો સામે આવ્યા એ જોઈએ.
है वो गलत है। राहुल जी नेता प्रतिपक्ष हैं, उनके संवैधानिक अधिकार होते हैं, वो बाकी लोगों से अलग होते हैं, उनको रोका नहीं जा सकता इस तरह से। उनका संवैधानिक पद है, संवैधानिक अधिकार है कि उनको अलाउ किया जाए कि वो पीड़ितों से मिलने जाएं। उन्होंने ये भी कहा कि मैं अकेला चले जाऊंगा, यूपी की पुलिस के साथ मैं अकेला चले जाऊंगा, मुझे अकेला ले ले जाइए। वो भी करने के लिए तैयार नहीं है। पुलिस वालों के पास कोई जवाब नहीं है। शायद उत्तर प्रदेश की स्थिति क्या ये है कि आप इतना भी नहीं संभाल सकते, तो फिर आप इतना गर्व से क्यों कहते हैं कि लॉ एंड ऑर्डर आपने संभाल रखा है यूपी में? तो नेता प्रतिपक्ष है, उनका संवैधानिक अधिकार है, उनको मिलना चाहिए, उनको इजाजत देनी चाहिए थी जाने की।
जाने को तैयार हूं, पुलिस के साथ जाने को तैयार हूं, मगर उन्होंने वो भी बात एक्सेप्ट नहीं की और अब कह रहे हैं कि कुछ दिनों में अगर हम वापस आएंगे तो फिर वो हमें जाने देंगे। ये एक्चुअली जो एल ओ पी के अधिकार हैं उसके खिलाफ है, मुझे अलाउ करना चाहिए। कॉन्स्टिट्यूशन देना, ये कॉन्स्टिट्यूशन के खिलाफ है। हम सिर्फ संभल जाना चाहते हैं, देखना चाहते हैं वहां क्या हुआ, लोगों से मिलना चाहते हैं, मगर हमारा जो कॉन्स्टिट्यूशनल अधिकार है, मेरा जो कॉन्स्टिट्यूशनल अधिकार है, उसको मुझे दिया नहीं जा रहा है। तो यही है, नया हिंदुस्तान है, कॉन्स्टिट्यूशन को खत्म करने का हिंदुस्तान है, अंबेडकर जी के कॉन्स्टिट्यूशन को खत्म करने का हिंदुस्तान है, मगर हम लड़ते रहेंगे। धन्यवाद।
દુનિયામાં શું ચાલી રહ્યું છે? બ્રિટિશ પાર્લામેન્ટ ચિંતા વ્યક્ત કરી રહ્યું છે. પ્રીતિ પટેલ છે, એમનું પણ સ્ટેટમેન્ટ સામે આવ્યું છે, જે બ્રિટન પાર્લામેન્ટમાં છે, જે તે સમયે મંત્રી રહી ચૂક્યા છે, રેસમાં હતા, ખૂબ લાંબી રેસના ઘોડા તરીકે, મૂળ ગુજરાતી છે. પણ દરેક ચિંતા શું વ્યક્ત કરી રહ્યા છે? તો વ્યક્ત થઈ રહી છે ચિંતા બાંગ્લાદેશના લઘુમતીઓના રક્ષણ માટે. લઘુમતી સમુદાય જો એના સંરક્ષણ માટે બહારની દુનિયાએ ચિંતા વ્યક્ત કરવી પડે તો સમજવું પડે કે ખતરો બહુ વધી ગયો છે. બાંગ્લાદેશમાં હિન્દુ બિલકુલ સુરક્ષિત નથી. જે દ્રશ્યો અને તસવીરો સામે આવે છે એ વધારે ને વધારે ડરામણી અને ચિંતાજનક છે. ત્યાં જે રીતે લઘુમતી પર અત્યાચારો થઈ રહ્યા છે, પકડી પકડીને સિત્તેર જેટલા વકીલોને કોઈને કોઈ કેસમાં ફસાવવામાં આવ્યા છે, દેશદ્રોહી ઇસ્કોનના એક મંદિરના વડાને જાહેર કરવામાં આવ્યા છે. એના પછી ત્યાં સંઘર્ષ અને તણાવની જે પરિસ્થિતિ છે, ત્યાં સતત નરસંહાર અને અત્યાચારના દ્રશ્યો છે. એવી તસવીરો છે કે જ્યારે જ્યારે અત્યાચારો થતા હોય છે ત્યારે એ સામે નથી આવતી. એ સામે ન આવતી તસવીરો ખૂબ પીડાદાયક હોય છે. એ ક્યારેય સમાચારના કેન્દ્રમાં નથી આવવાની. એકાદ બે વિડીયો આવશે, સેન્સિટાઇઝ વાતાવરણ આખું થઈ જશે, પણ ત્યાં જે દ્રશ્યો સામે આવે એના કરતાં દસ ગણી ખરાબ પરિસ્થિતિ ગ્રાઉન્ડ પર હોય છે. શાંતિ સૌહાર્દની વાતો કરવાવાળા માણસો બાંગ્લાદેશમાં લઘુમતી અને હિન્દુઓ પર થયેલા અત્યાચારોને નથી જોઈ રહ્યા. અમેરિકામાં પણ જ્યારે આ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો પત્રકાર પરિષદમાં, ત્યાંના રાજ્ય વિભાગના પ્રવક્તા વેદાંત પટેલને આ પ્રશ્ન પૂછાયો ત્યારે પણ એમણે માનવ અધિકારની વાત કરી હતી. કમનસીબે માનવ અધિકાર મોટા રાષ્ટ્ર સમૂહો અને મોટા દેશોની ચિંતા વ્યક્ત કરાતી વાતો અને જે વાતોમાં પ્રકટ થતી સંવેદના એના પૂરતા સીમિત રહ્યો છે. માનવ અધિકાર એ દરેક માણસોનો છે કે જે બહુ વિશાળ સમુદાયમાં નથી, પણ છતાં એ દેશનો હિસ્સો છે. એટલે બાંગ્લાદેશમાં છે એનો મતલબ એ હિન્દુ છે તો એમને માનવ અધિકાર નથી એ વાતની રીતે જોડી શકાય એમ નથી. મોહમ્મદ યુનુસની સરકાર પર એટલા બધા પ્રશ્નો છે કે જે વ્યક્તિને નોબેલ પુરસ્કાર મળ્યું હોય, જે વ્યક્તિએ બેંકની એક આખી એવી ચેન શરૂ કરી હોય જેના સુધી નાના માણસ સુધી બચત પહોંચી હોય, એ માણસ એટલી ગંભીરતા સાથે સમજી નથી રહ્યો કે એ દેશ ચલાવી રહ્યો છે અને એ દેશ માત્ર માત્ર ઇસ્લામને માનતા લોકો માટે નથી, એ દેશમાં લઘુમતીઓને પણ જીવવાનો અધિકાર છે. બાંગ્લાદેશને ભારતે બચાવ્યું હતું જે તે સમયે ઓગણીસો એકોતેરમાં. એ વખતે એટલા બધા નરસંહારો થયા હતા બાંગ્લાદેશ તરફી લડી રહેલા મુસલમાનોની સાથે પણ, એ સિવાયના બાકીના એ બધા જ લઘુમતીઓ જે એ દેશનો હિસ્સો હતા, ખૂબ મારવામાં આવ્યા એમને. એના પછી પણ એ દેશ મજબૂત રીતે ટકી રહ્યો, ઊભો થઈ શક્યો, ભારતે સતત મદદ કરી. પણ શેખ હસીના પાંચમી ઓગસ્ટ બે હજાર ચોવીસે જે બાંગ્લાદેશમાં થયું એ બાંગ્લાદેશના ઇતિહાસનો અતિશય કાળા દિવસ તરીકે યાદ રખાશે. પણ જ્યારે જ્યારે આવો સમય આવે ત્યારે વર્તમાનમાં રાજતા એ નેતાઓને એવું લાગતું હોય છે કે એમના ઇતિહાસનો આ સુવર્ણ સમય લખાઈ રહ્યો હોય છે. જે જે ઇતિહાસમાં અતિ રાષ્ટ્રવાદ ગોળાઈ જાય અને અતિ રાષ્ટ્રવાદમાં તમે બીજાને મારવા માંડો, નુકસાન કરવા માંડો, એની અંદર ધાર્મિક કટ્ટરતાને ઝેર આવી જાય, તમે લઘુમતીઓને બિલકુલ સુરક્ષિત ભાવનાનો અહેસાસ ન કરવા દો, ત્યારે એ વખતે એ સમયકાળ પૂરતું તમને એવું લાગતું હોય છે કે તમે તમારા દેશના ઇતિહાસનો સુવર્ણ સમય લખી રહ્યા છો, તમે ઇસ્લામિક રાજ કે ઇસ્લામિક સત્તા પાછી લાવી રહ્યા છો, તમે બાંગ્લાદેશને લઘુમતીઓથી કે પછી તમારા વિધર્મીઓથી મુક્ત કરાવી રહ્યા છો, પણ તમે છેલ્લે એ દેશની ગોર ખોદતા હોવ છો જે દેશ પોતાના મહાનાયકોનું સન્માન નથી કરી શકતો, પોતાના મહાનાયકોની પ્રતિમાઓને ખંડિત કરવામાં આવે છે, પોતાના મહાનાયકોની પ્રતિમાઓ પર જે દેશનો યુવાન પેશાબ કરી શકે છે, એ કેટલી વિકૃતિવાળા માણસો હશે એ દિવસે સમજી જવા જેવું હતું. શેખ હસીનાએ પણ ન્યુયોર્કમાં એક વર્ચ્યુઅલ એક કોન્ફરન્સમાં જોડાયા હતા, ત્યારે પણ એમણે મોહમ્મદ યુનુસની સરકાર પર ખૂબ ગંભીર આરોપો લગાવ્યા હતા. નોબેલ પારિતોષિક વિજેતા વ્યક્તિ પણ જો આ કરી શકે તો એ કમિટીએ વિચારવાની જરૂર છે કે એમણે કોના હાથમાં આ દુનિયાનું સર્વોચ્ચ મનાતું સન્માન આપી દીધું છે. ખૂબ બધી પ્રતિક્રિયાઓ છે, બ્રિટનની પાર્લામેન્ટથી લઈને અમેરિકન પ્રવક્તાથી લઈને બાકીની બધી સાંભળીએ.
But, Mister Speaker, these are deep and long-standing ties um, between our two countries, and the Minister herself is right to point out that even though she's visited Bangladesh recently, um, as my right honourable friend, the member opposite, has said, the degree of escalation in the violence is deeply, deeply concerning. And what we are witnessing now is just uncontrolled violence in many quarters. And we are now watching with horror and shock as further violence is spread in Bangladesh. And all our thoughts in this House are most definitely with the diaspora community here and those who are affected in Bangladesh. These are deeply disturbing reports. The Minister herself mentioned the deadly attacks and the violence that took place during what is an auspicious period, the Durga Puja festival in twenty twenty-one. So given the current instability in Bangladesh and since the departure of the former Prime Minister in August, this is a moment of deep concern. Many governments are condemning the violence and calling for peace and law and order to be restored. So I welcome the comments from the Minister, but I must emphasise that all efforts must be taken now. We have a religious leader Who has now been arrested. We need to know effectively what is being done to secure his release, due process in particular. But at the same time, can the Minister give details of the government's engagement with the government on this particular matter? What discussions have taken place, and have we been robust in pursuing the right to protect life, the prevention of violence and persecution, and importantly, tolerance for religious belief? What efforts has the government made, be, um, undertaken to build upon the last government's work to promote freedom of religion and belief in Bangladesh? And can the Minister say what discussions are taking place with other international partners to help restore this kind of stability that we desperately need to see in Bangladesh?
There needs to be uh, the respect of fundamental freedoms. Uh, there needs to be respect of uh, religious freedom and basic human rights. Uh, any kind of uh, protests should be and need to be peaceful, and that um, any kind of uh, uh, crackdown, uh, not, not even crackdown, that uh, that governments need to respect the rule of law. They need to respect basic human rights um, as a part of that. And that's something we'll continue to emphasize.
ભારતની સંસદમાં પણ આ મુદ્દો ઉઠ્યો છે અને આને ભારતની રાજનીતિ સાથે જોડ્યા વગર જેટલો જોવામાં આવે એટલો મહત્વનો છે, કેમ કે આપણો પડોશી દેશ કે જેના નિર્માણમાં આપણો જ ફાળો છે, જેના જેનું જનક ભારત છે, એ દેશમાં લઘુમતીઓ પર હુમલો થાય અને તમારે બહુ ચોરી ચોરીને કે શબ્દો ચોરીને કે વિચારીને બોલવું પડે તો સમજવાનું કે બીજું કશું જ નથી, તમારી નિર્બળતા છે કે તમારી રાજનીતિએ તમને એટલા બધા નિર્બળ અને નિર્માલ્ય બનાવી દીધા છે કે તમારે જેમાં બોલવું જોઈએ એના પર તમે ચૂપ બેઠા છો. પક્ષ અને વિપક્ષે એક થઈને એ વિષય પર વિચારવાની અને ચિંતા કરવાની જરૂર છે, કેમ કે આગ પાડોશમાં છે, એનું નિયંત્રણ ન થાય તો ઘર સુધી પણ વાત આવી શકે છે. ઉપરથી બાંગ્લાદેશ વારંવાર પ્રેશરાઇઝ કરી રહ્યું છે, એટલે આપણા બાંગ્લાદેશમાં રહેલા અધિકારીને પણ બોલાવવામાં આવ્યા હતા વિદેશ સચિવ દ્વારા બાંગ્લાદેશના. અને અમર અગરતાલામાં જે બાંગ્લાદેશની એક એજન્સી પર હુમલો થયો એના સંદર્ભે એમણે પ્રશ્ન પૂછ્યા હતા. ડિપ્લોમસી પોતાની જગ્યાએ કામ કરતી હોય છે. પક્ષ અને વિપક્ષ જો એકતા સાથે બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે એનો વિરોધ નહીં દર્શાવે તો પડોશી દેશના લઘુમતીઓની ચિંતા કોણ કરશે? આપણા દેશના લઘુમતીઓ પર હંમેશા ખૂબ રાજનીતિ થતી આવી છે. આપણા દેશના એક પણ લઘુમતી પર કશું ખોટું થાય છે તો એ સાવ ખોટું છે, પણ એના પર આપણે ખૂબ ખુલીને બોલી શકીએ. પણ પડોશી દેશના લઘુમતીઓ પર એટલે ન બોલી શકીએ કેમ કે એ હિન્દુ છે ને એવું બોલીશું તો આપણા દેશના લઘુમતીઓને ખરાબ લાગશે, તો એ નહીં લાગે ખરાબ. એમને પણ એ સમજાવવું પડશે કે લઘુમતી ક્યાંય પણ હોય એ લઘુમતી હોય છે અને એની ચિંતા કરવી એ કોઈની પણ ફરજમાં આવે છે. ઉપરથી એમણે પણ ખુલીને બોલવાની જરૂર છે. અપેક્ષા રાખીએ કે રાજનીતિથી પર ભારતના પડોશી દેશની ચિંતાને જોવામાં આવે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો.
અને કશું કરો કે ન કરો, રસ્તા પર કચરો ન ફેંકો, લાઇટ બંધ કરીને જાઓ, પંખો બંધ કરીને જાઓ, કંઈ વપરાશ ન ચાલુ હોય તો એસી બંધ રાખો. નાની નાની વાતોથી દેશને આપણે કેટલો સમૃદ્ધ બનાવી શકીએ છીએ એ દિશામાં પ્રયત્ન કરી જોઈએ. થોડા થોડા રૂપિયા ભેગા કરીને કોઈ માણસ હજાર કરોડનું ફુલેકું ફેરવી શકે તો થોડી થોડી બચત કરીને આપણે આ દેશને કેટલા લાખ કરોડની મદદ કરી શકીએ. નમસ્કાર.